તો સરકાર, તંત્ર કોઈ ગરીબ લોકોના ખીચા ખાલી ના કરે. માંડ માંડ કરીને પાંચસો સાતસો રૂપિયાની મજૂરી કરીને આવતો હોય અને એમને. સાથીઓ, હું રમેશ મુછડિયા. સરકાર કાયદો લાવી રહી છે કે હેલ્મેટનો, તો શું ખાતરી કે હેલ્મેટ પહેર્યું હોય અને અકસ્માત થાય અને અકસ્માતમાં જે વ્યક્તિએ હેલ્મેટ પહેર્યું હોય, જેમનો અકસ્માત થાય અને અકસ્માતમાં એનું મૃત્યુ ના થાય, એવી શું સરકાર ખાતરી આપે છે? એવું તંત્ર ખાતરી આપે છે? એવી કોણ ખાતરી આપે છે? અવારનવાર એવા અકસ્માતો બનતા હોય છે કે જેમણે હેલ્મેટ પહેર્યું હોય છતાં પણ અકસ્માતમાં હેલ્મેટ ફાટી ગયું હોય અને એમનો મૃત્યુ થયું હોય. તાજેતરમાં ગોંડલ રોડ ઉપર જે ભુણાવા ચોકડીથી આગળ એક હમણાં જ થોડેક દિવસો પહેલાં તાજેતરમાં એક્સિડન્ટ થયું, એમણે હેલ્મેટ પહેર્યો હતો. ખૂબ જ દુઃખદ ઘટના બની મિત્રો. એમણે હેલ્મેટ પહેર્યો હતો છતાં પણ જો એમનો એક્સિડન્ટ થયો હોય ને છતાં પણ એમનું અવસાન થયું હોય, એમનું માથું ફાટી ગયું, હેલ્મેટ ફાટી ગયું હોય અને માથું પણ ફાટી ગયું હોય અને એમનું અવસાન થયું હોય, તો કોણ ખાતરી આપે છે કે હેલ્મેટ પહેરવાથી એમનું અવસાન નહીં થાય? જો એમનું અકસ્માત થશે તો એમનું અવસાન નહીં થાય, એમનું મૃત્યુ નહીં થાય? હેલ્મેટ પહેર્યું હશે અને પાછળથી કદાચ બસ, આ જો આપ વિડીયોમાં જોવો છો એવી રીતે બસ આવી હોય અને એમને હેલ્મેટ પહેર્યું તે બસવાળાએ હોર્ન પણ માર્યું પણ એમને સંભળાણું પણ ના હોય, આવું બની શક્યું હોય. હેલ્મેટ પહેર્યું હોય અને આગળ ખાડો આવ્યો હોય અને થોડુંક આઘા પાછું જોવામાં એ વ્યક્તિની બાઇક હેન્ડલ ફગી ગયું હોય અને બાઇક પડી ગયું હોય, નમી ગયું હોય અને ઉપરથી બસ ફરી વળી હોય, આવું પણ બન્યું હોય. હેલ્મેટ પહેરવાથી ઘણા લોકોને એલર્જી પણ હોય છે, કાન દુખતા હોય છે, આવું બધું ઘણા બધા તકલીફો પડતી હોય છે. માટે આ શહેર વિસ્તાર માટે હેલ્મેટનો કાયદો ગલત છે, ખોટો છે. શહેરી વિસ્તારના લોકો હેલ્મેટ પહેરીને, નાનો એવો માણસ જે મજૂરી કામ કરતો હોય અને જો હેલ્મેટ પહેરીને પાંચ દસ કિલોમીટરની અંદર એ કામે જતો હોય, કોઈ કડિયા કામ કરતો હોય, કોઈ કડિયા કામમાં મજૂરી કામ કરતો હોય અને બાઇક લઈને જતો હોય અને હેલ્મેટ પહેરીને જતો હોય ને એને હેલ્મેટ ક્યાંય ખોવાઈ ગયું તો એની જવાબદારી કોની રહેશે?
પાંચસોથી સાતસો રૂપિયાનું હેલ્મેટ એ આખા દિવસનું રોજ એમાં વહી જાય. મજૂરને તો બે દિવસનું રોજ વહી જાય, કડિયાને એક દિવસનું રોજ વહી જાય. તો આ પાંચસોથી સાતસો રૂપિયાનું હેલ્મેટ જો કોઈ ચોરાઈ જાય તો તુરંત પકડાઈ જાય, એની જવાબદારી કોણ લેશે? કોઈ કારખાનેદાર કારખાનામાં કામ કરતો હોય અને હેલ્મેટ ચોરાઈ જાય તો એની જવાબદારી કોણ લેશે? આવા ઘણા બધા પ્રશ્નો મૂંઝવતા હોય. સરદર્દના હેલ્મેટ પહેરવાથી સરદર્દ હોય, એલર્જી હોય, પાછળથી સંભળાતું ના હોય, પાછળ કોઈ હોર્ન વગાડતા હોય તો સંભળાતું ના હોય, તો એમાં પણ અકસ્માત બની શકે છે. અને અકસ્માતમાં મૃત્યુ પામે અને મૃત્યુ ના પામે તો એવી જવાબદારી કોની રહેશે? અને મૃત્યુ મૃત્યુ પામે તો પણ એમની જવાબદારી કોની રહેશે? શું તંત્ર આ જવાબદારી લેશે કે હેલ્મેટ પહેરવાથી હંડ્રેડ પર્સન્ટ એમનું અવસ અકસ્માતમાં અવસાન નહીં થયું? તો માટે આ કાયદાનો શહેરી પૂરતો વિરોધ કરીએ છીએ. શહેર વિસ્તારમાં તો હેલ્મેટ હોવા જ ના જોઈએ. ફરીથી કહું છું કે જે આ ગોંડલ રોડ ઉપર જે અકસ્માત બન્યો, જે ઘટના બની, એમાં હેલ્મેટ એમને પહેર્યો હતો છતાં પણ એમનું અવસાન થયું છે. તો સરકાર, તંત્ર કોઈ ગરીબ લોકોના ખીચા ખાલી ના કરે. માંડ માંડ કરીને પાંચસો સાતસો રૂપિયાની મજૂરી કરીને આવતો હોય અને એમને જો પોલીસ તંત્ર રોકી અને હેલ્મેટના દંડ ફટકારે તો એના ખીચા ખાલી ના કરે એવી નમ્ર અપીલ છે. જો તમારામાં કાંઈક માણસાઈ બચી હોય તો શહેર વિસ્તારમાં હેલ્મેટનું નાબૂદ કરો, હેલ્મેટનો કાયદો. પછી તો જોયું જ છે ને કે આ ખોટા રૂપિયા લેવાથી કહેવત છે કે બાપનું લેણું દીકરાને ભરવું પડે છે. તો હવે હું વધારે નથી કહેતો, એટલું જ કહું છું કે પછી પાછળ કેવા બાળકો જન્મે છે, ખાલી એટલું જ કહું છું. જય ભારત, JayBhim.